હાલો, અહીંયા આવી જાવ રાજા.
આ બાજુ.
હા.
હા.
આવી જાઓ.
આવો આવો.
હાલો, કરો બેને ચાંદલા. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ. ચોખા જોડી દ્યો. રાખો ચુંદડી, દુકણા લઈ લ્યો પેલા. રાખો ચુંદડીમાં. ઉતારો ચાર વાર. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ યદબદરન તન્નયા સુવ. છાંયે બી આવો ને.
કઈ કઈ ભલે ભલે.
બસ. રાખો ચુંદડીમાં. ચાંદલો કરો એને પેલા. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ યદ બદરન તન્નયા સુવ. મૂકી દો નીચે.
અહીંયા.
હા.
અહીંયા મૂકો.
એની ગમે ત્યાં મૂકી દો ને, હું કરી લઈ. હાલ્યો, આ ચુંદડી છેડો રાખો ઉપર. ચાર વાર ઉતારો. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ યદ બદરન તન્નયા સુવ.
મારે હાલે પાણી.
બસ. ઓલા કોટિયા પર પાણી રેડી દો થોડું.